હેલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારી Dharmasha vlogs ચેનલમાં. અમે અમારા સમાજના ભાઈઓને ફ્રીમાં કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરાવીએ છીએ. એનો એક મહિનો પૂર્ણ થયો છે અને તેમાં અમને સમાજનો પૂરેપૂરો સપોર્ટ મળ્યો છે અને અમારું કાર્ય પણ વ્યવસ્થિત રાબેતા મુજબ ચાલે છે. અને આજે સવારમાં છે એ રીડિંગ હતું અને બપોર પછી એ લોકોને રિઝનિંગનો ક્લાસ છે. અહીંયાથી મવા 20-22 કિલોમીટર જેવું થાય છે અને અમારે 15-20 દિવસે છે એ બધું સામાન લેવા જવાનો હોય છે અને આજે પણ અમે સામાન લેવા જઈએ છીએ અને વચ્ચે ભગુડા ધર્માશાબેનને પગે લગાડવાના છે, તો અમે ત્યાં ભગુડા પણ જવાના છીએ. તો ચાલો માતાજીના દર્શને.
દેશ અને દુનિયાનું એવું જ ધર્મસ્થાન, એવું દેવસ્થાન છે કે જ્યાં ક્યારે તાળા જ લાગતા નથી. એક તો વિશ્વની અંદર શનિ શિંગણાપુર છે અને બીજું જે મહારાષ્ટ્રનું છે અને ગુજરાતની અંદર હોય એવું ધર્મસ્થાન, દેવસ્થાન તો મોગલધામ ભગુડા. એ લોક સંસ્કૃતિનું દર્શન કરાવનારું છે. લોક સંસ્કૃતિના એ બે ભાગ પાડી શકાય છે. એક તો કાઠિયાવાડી એક સંસ્કૃતિ અલગ છે અને બીજી સંસ્કૃતિ જોઈએ તો એ આદિવાસીની સંસ્કૃતિ છે. એના દેવી દેવતાઓ, એના ધર્મસ્થાનો, એની લોક સંસ્કૃતિ, લોક ભાષા, આ બધું જ અલગ અલગ છે. તો એવી એક કાઠિયાવાડની અને એક ગુજરાતની એક ભાતીગળ એવી સંસ્કૃતિ, લોક સંસ્કૃતિ છે, જેના વિશે આપણે વાત કરીશું.
આપણે મંદિરના પ્રાંગણમાં આવી ગયા છીએ. સામે છે એ મુખ્ય મંદિર છે અને આ બાજુ છે એ સભા હોલ છે. અને આ બાજુ જે લોકોએ માનતા રાખી હોય અને માતાજીએ જેમની ઈચ્છાઓ પૂરી કરી હોય, એટલે કે જેમને સંતાનો આપ્યા છે, એ લોકોના ફોટાઓ ટીંગાડેલા છે. અહીં મંદિરમાં ફોટોગ્રાફી કે વિડીયો શૂટિંગ એલાઉડ નથી, એટલે આપણે ત્યાં ગર્ભગૃહના દર્શન નહીં કરી શકીએ. આપણે દૂરથી માતાજીના દર્શન કરીશું. અહીં રાત્રિ રોકાણ માટે પણ ધર્મશાળાની વ્યવસ્થા છે. અહીં જે બહેનો તમને સફાઈ કરતા બતાવે છે તે કોઈ મજૂર કે રાખેલા માણસો નથી, પરંતુ આજુબાજુના ગામમાંથી સ્વયંસેવકો સેવા કરવા માટે અહીંયા માતાજીના મંદિરે આવે છે. અને આ બધું જ કાર્ય છે એ સેવા કાર્ય છે અને બધા સેવાથી, ભાવથી, શ્રદ્ધાથી કાર્ય કરે છે અને આ રીતે જ આ ધર્મસ્થાનો છે એ ટકી રહ્યા છે. ભગુડા, બગદાણા, કોટડા આ બધા જ ધર્મસ્થાનોમાં ભોજન વ્યવસ્થા પણ શરૂ હોય છે.
અહીં ભગુડા પણ બંને ટાઈમ ભક્તોને પ્રસાદની વ્યવસ્થા છે એ ભોજનશાળામાં કરવામાં આવે છે.
આપણી જે આ લોક સંસ્કૃતિ છે એની અંદર મુખ્યત્વે ગ્રામ દેવતા હોય છે, સ્થાન દેવતા હોય છે, ઈષ્ટ દેવતા હોય છે. અને આ જે દેવતાઓ છે, આ જે પરંપરા છે એ વૈદિક સનાતન સંસ્કૃતિ, વેદ અને ઉપનિષદની અંદર એક દેવવાદ પરંપરાઓ ચાલે છે. ઈશાવાસ્યમ ઇદમ સર્વમ હરિવ્યાપક સર્વત્ર સમાના પ્રેમત પામત હોય મેં જાના. આવી એક દેવની સંસ્કૃતિની વાત કરી છે, પરંતુ ઈશ્વરના અનેક રૂપોની વાત પણ આ ભારતીય સંસ્કૃતિમાં જોવા મળે છે. જ્યારે મા મોગલની વાત કરીએ ત્યારે તે લોકદેવીના રૂપની અંદર બિરાજમાન છે. અઢારે આલમ, અઢારે વર્ણ એને આરાધના, એની પૂજા કરે છે. અને મા મોગલ અને ભગુડા સાથે બે દંતકથાઓ ખૂબ જ પ્રચલિત છે. એની અંદર એક પેલી દંતકથાની વાત કરું તો મા મોગલ કઈ રીતે અહીં ભગુડા આવે છે એની વાત છે. ગુજરાતનું શાસન છે દિલ્હી સલ્તનતની ધુરા નીચે, દિલ્હીની સલ્તનત શાહી છે, મોગલ સલ્તનત શાહી, એની નીચે આ ગુજરાતનું રાજ્ય ચાલતું હતું. એવા સમયની અંદર એક સુબો છે કડીની અંદર, આ કડીની અંદર એક સુબો છે ફરતો ફરતો નીકળે છે. એવા સમયે આ લીલા ખેતરોની અંદર એક યુવાન રાજપૂત કન્યા જઈ રહી છે અને આ સુબાની નજર બગડે છે, દાનત બગડે છે અને કહે છે કે મારે તારી સાથે નિકાહ કરવા છે. તો આ કન્યા કહે છે, હે મલેચ્છ, મલ એટલે ખરાબ ઈચ્છાઓ, એટલે મલેચ્છાઓ, મલેચ્છ કહે છે. અને મલેચ્છ એક જાતિ પણ છે. અહીં કે તારે જો મારો હાથ જોતો તો મારા પિતાને વાત કરવી જોઈએ. અને એના પિતા છે, એના પિતાને આ વાતની ખબર પડે છે ત્યારે મનની અંદર મૂંઝાય છે કે હવે આ સુબાની હાથે શું કરશું. એવા સમયે તે પોતે આ કન્યા છે, બે બાપ દીકરી ખૂબ ગભરાઈ ગયેલા છે કે એની મા છે એ તો મૃત્યુ પામેલી છે. તો એની માને યાદ કરીને કહે છે કે મારી મા કાયમ માટે દ્વારકાની તરફ એક દીવો રાખી અને પ્રાર્થના કરતી હતી, એ દેવીની આજે પ્રાર્થના કરે છે. આ કન્યા છે બે બાજુ દીવા કરે છે અને દ્વારકાની તરફ મોઢું રાખી અને માને કહે છે કે માં તું હવે અમને બચાવ, તું અમને બચાવ. અને આવી જ્યારે વાત થાય છે અને માં પોતે બચાવવા માટે આવે છે. આમ આ દીકરી પોતાને શિયાળ બચાવવા માટે, આબરૂ બચાવવા માટે એક દ્વારકાના દિશા ઉપર દીવો કરી અને મા દેવીનું આહવાન કરે છે. અને પછી એ દીકરી રડતા રડતા સૂઈ જાય છે અને કહે છે કે માં, હવે મારી આબરૂ એ તારા હાથની અંદર છે.
ચંડમુંડને મારવા માટે મા ચામુંડાએ જેવી રીતે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, એવી જ રીતે મા માંગલ છે, મા મોગલમાં છે એ વિકરાળ સ્વરૂપ લઈ અને આવે છે. એક હાથની અંદર એને તલવાર છે અને બીજા હાથની અંદર સર્પ છે. આ લઈ અને મા મોગલ છે એ કડીની અંદર આવે છે અને આવતાની સાથે જ આ સુબો સવારની અંદર એના મહેલમાં સૂતો છે ત્યાં જાય છે અને મા એના પગ ઉપર, એની છાતી ઉપર પગ દે છે અને આ સુબો છે એ ધ્રુજી જાય છે અને દોડવા લાગે છે. મા મોગલ છે એ સુબાની છાતી ઉપર પગ રાખી અને કહે છે, મલેચ, તારી આ ઈચ્છા કે દીકરીના શિયળ લૂંટવાની તારી ઈચ્છા છે, તું શિયળ ભંગનો પીપાસુ છે. અને માં એની પાછળ દોડે છે અને આ સુબો છે એ આગળ આગળ દોડતો જાય છે, પાછળ માં છે, માં મોગલ એમની પાછળ દોડે છે અને આ સુબો છે એ દોડતો દોડતો કાઠિયાવાડ તરફ આવી જાય. પૂછે છે, તુમ કોણ હો, તુમ કોણ હો, મૈયા માફી ચાહીએ, મૈયા માફી દે દો. આવી રીતે બોલતો બોલતો જાય છે, પરંતુ માં એની પાછળ છે અને આગળ સુબો દોડતો દોડતો જાય છે. ત્યારે તળાજાની નજીકની અંદર આવી જાય છે અને ત્યાં આહીરોના નેસડા છે અને આ નેસડાઓની અંદર તે દોડતો દોડતો આવે છે અને આહીરો એટલે કે આશરો ધર્મને જાણનારા બધા જ ઉદાર દિલવાળા એવા આહીરોને ત્યાં આવે છે અને બધા જ આહીરો પાસે એ શરણ માંગે છે અને ત્યારે આહીરો એને કહે છે તો અમારા આ નેસડાની અંદર સંતાઈ જા અને આ માતાજીથી બચાવવા માટે એને નેસડાની અંદર સંતાડે છે. ભાગતો ભાગતો જે પ્રદેશની અંદર આવ્યો એટલે આ સ્થળનું નામ ભગુડા પડ્યું છે અને માં એની ઉપર કોપાયમાન થયેલા હતા અને માં એવી રીતે આ ભગુડાની અંદર આવી જાય છે અને માં બધે જ દ્રષ્ટિ કરે છે અને બધા આહીરોને કહે છે કે તમે આવા શિયળભંગ પીપાસુ એવા સુબાને તમે સાસવીને રાખ્યો છે, એટલે ક્યાં રાખ્યો છે, શું રાખ્યો છે એવું વાત કરે છે અને બધા જ તાળાઓ તૂટી જાય છે. આખા ભગુડાની અંદર જેટલા મકાનોની અંદર જેટલા નેસડામાં તાળા મારેલા હતા એ બધા જ તાળાઓ એને હાથે હાથે તૂટી ગયા છે. ત્યારથી આ ભગુડાની અંદર તાળા નહીં મારવાની પ્રથા શરૂ થઈ છે અને ભાગતો ભાગતો સુબો આ પ્રદેશની અંદર આવ્યો એટલે આનું નામ ભગુડા પડ્યું છે. અને પછી બધા જ આહીરોએ માં મોગલને શરણે થયા અને બધા જ તેને વંદન કરવા લાગે. સાથે સુબો પણ ધ્રુજતો ધ્રુજતો માના શરણની અંદર પડે છે અને માં બધાને માફી આપે છે અને ત્યારથી આ લોકદેવી એવા મા મોગલનું સ્થાન આ ભગુડાની અંદર પ્રગટ સ્વરૂપે અહીં બિરાજમાન છે. બધા જ તે માતાજીના શરણે થાય છે. આ છુબો અને બધા જ આહીરો, અબાલ વૃદ્ધ બધા જ માતાજીના શરણની અંદર વંદન કરે છે. આટલું બોલતાની સાથે જ તે માં પોતે દ્રશ્યરૂપ હતું તે અદ્રશ્ય થઈ જાય છે અને હવે એની જગ્યાએ એક માતાજીની જગ્યાએ એક ફળ પડે છે અને એને ફળું કહે છે. અને એ ફળું જે પેલા ઝૂંપડાની અંદર સસવાયેલું હતું ત્યાં જ આજ મોટું આ મંદિર માં મોગલની કૃપાથી બનેલું છે. આવો ભગુડાની અંદર દર્શન કરો અને માં મોગલના આશીર્વાદ પ્રાપ્ત કરો.